સેવન ડે સ્કૂલમાં આજથી ઓનલાઈન શિક્ષણ થયું શરૂ. વિદ્યાર્થીની હત્યાના બનાવના વિરોધ વચ્ચે શૈક્ષણિક સત્ર શરૂ. ધોરણ 6થી 12ના સવારે 8થી 11:30 કલાક સુધી ઓનલાઈન વર્ગો શરૂ કરાયા. અમદાવાદની સેવન ડે સ્કૂલ પર પૂર્વ શિક્ષક ફ્રાન્સિસના ગંભીર આક્ષેપ. સ્કૂલમાં વિદ્યાર્થી અને શિક્ષિકાઓનું શોષણ થતું હોવાનો કર્યો આક્ષેપ. નિયમ વિરુદ્ધ ભરતી, શિસ્તભંગ અને ટોયલેટ સહિતની ખરાબ સ્થિતિને લઈને ઉઠાવ્યા સવાલો. સ્કૂલ સામે અવાજ ઉઠાવતા શિક્ષકને સસ્પેન્ડ કરાયાનો દાવો. નિકોલ બ્રાન્ચમાં વિદ્યાર્થી તમાકુ લઈને આવતા હોવાની ફરિયાદ છતાં નહોતા લેવાયા કોઈ પગલાં. ડરના માહોલને લઈને વિદ્યાર્થીઓ અને શિક્ષકોના માનસ પર થતી હતી અસર. રાજસ્થાનના ગોયલીમાં પેંગોલિન ઘરમાં ઘૂસી જતા ભયનો માહોલ છવાયો. સ્થાનિકોએ વન વિભાગને જાણ કરાતા રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ. પાંજરું ગોઠવી 1 કલાકની જહેમત બાદ પેંગોલિનનું રેસ્ક્યુ કરી પીએફએમાં મોકલાયું. રાજસ્થાનના કોટામાં ચંબલ ગાર્ડનમાં અજગર જોવા મળતા મચી ચકચાર. 8 ફૂટ લાંબો અજગરનું ભારે જહેમત ઉઠાવીને રેસ્ક્યુ કરાતા લોકોને થયો હાશકારો. અજગરને પકડી લાડપુરાના જંગલમાં મુક્ત કરવામાં આવ્યો. અમરેલીમાં ડાલા મથ્થા સિંહના આટાફેરાનો વિડીયો વાયરલ. ધારીના ગોવિંદપુરા નજીક મંદિરમાં અને ખાંભાના અમરેલી રોડ પર સિંહની લટાર. રાજકોટના ગોંડલમાં એટીએમમાં આંકલો ઘૂસ્યો. કોલેજ ચોક વિસ્તારમાં આવેલી બેંકના એટીએમમાં આંકલો ઘૂસ્યો. બેંકના એટીએમ સેન્ટર ખાતે સિક્યોરિટી ન હોવાથી આંકલો અંદર ઘૂસી ગયો. તાપીના વ્યારામાં દીપડાની દહેશત. ઊંચામાળા કાકરાપાર ટાઉનશીપમાં દીપડાના આટાફેરા સીસીટીવી કેમેરામાં કેદ. રહેણાંક વિસ્તારમાં દીપડો દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ. વન વિભાગે પાંજરું મૂકી દીપડાને પકડવાની તજવીજ હાથ ધરી. ગીર સોમનાથના કોડીનાર પંથકમાંથી દીપડો પકડાયો. સરખડી ગામે વાડી વિસ્તારમાંથી દીપડો પાંજરે પુરાયો. દીપડાને જામવાડ એનિમલ કેર સેન્ટર લઈ જવાયો. ખૂંખાર દીપડો પકડાઈ જતા લોકોમાં રાહતનો શ્વાસ. રાજકોટના રીબડા ફાયરિંગ પ્રકરણમાં વધુ એક આરોપીની ધરપકડ. રવિ ગવારાએ નિશાંત ધર્મેન્દ્ર રાવલને હથિયાર સાચવવા આપ્યાનું ખુલતા ધરપકડ કરાઈ. નિશાંત સહિત પોલીસે અત્યાર સુધીમાં 7 આરોપીની ધરપકડ કરી હોવાનું ખુલ્યું. સુરતમાં હજીરા બાયપાસ ગણપતિ મંદિર પાસેના વિસ્તારમાં ટ્રાફિક જામ સર્જાયો. રોડ પર ગેરકાયદે પાર્કિંગના કારણે ટ્રાફિક જામ થતા વાહન ચાલકો કલાકો સુધી ફસાયા. હજીરા ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ કામગીરી ન કરાતી હોવાનો આક્ષેપ.
ભાદરવી પૂનમના મેળાને લઈને અંબાજીમાં કરાઈ પાર્કિંગની વ્યવસ્થા. શ્રદ્ધાળુઓ એપ મારફતે ઘરે બેઠા વાહનનું પાર્કિંગ બુક કરી શકશે. ક્યુઆર કોડ આધારિત પાર્કિંગ ટિકિટ સહિત ગૂગલ મેપ લોકેશન સહિતની સુવિધા થશે ઉપલબ્ધ. ગીર સોમનાથ જિલ્લાના ધામળેજ બંદરે પણ દરિયામાં કન્ટેનર જેવી વસ્તુ તરતી જોવા મળી. સ્થાનિક માછીમારોએ પોલીસને જાણ કરી. સૂત્રાપાડા પોલીસે દરિયામાંથી કન્ટેનર બહાર કાઢવા જહેમત ઉઠાવી. જૂનાગઢના ચોરવાડ નજીક દરિયામાંથી કન્ટેનર મળ્યું. જુજારપુર પાસે આવેલા દરિયામાં કન્ટેનર જોવા મળ્યું. કેમિકલ ભરેલું કન્ટેનર હોવાનું અનુમાન. કસ્ટમ વિભાગ અને મેરીટાઈમ બોર્ડે હાથ ધરી તપાસ. મોરબીના મકનસર ગામે વરસાદી પાણી ભરાતા લોકોમાં રોષ. ગ્રામજનોએ રોડ પર કર્યો ચક્કાજામ. વરસાદી પાણીનો નિકાલ ન થતા ચક્કાજામ કર્યો. અરવલ્લીના મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સ્મશાનોની દયનીય હાલત. કુણોલ ગામે સ્મશાનના પતરા શેડ તૂટેલી હાલતમાં. વડોદરામાં કુંઢેલા સ્થિત સેન્ટ્રલ યુનિવર્સિટી ફરી વિવાદમાં. શ્રાવણ માસ દરમિયાન વિદ્યાર્થીઓને પીરસાયું હતું નોનવેજ ભોજન. અવાજ ઉઠાવનાર વિદ્યાર્થીઓને ધમકી આપતી હોવાનો આરોપ. આ અગાઉ પણ એબીવીપીના પ્રમુખે નોનવેજ ભોજનને લઈને કરી હતી રજૂઆત. મનપાની ચૂંટણીમાં ઝંપલાવશે આમ આદમી પાર્ટી. મહેસાણામાં આપ નેતા ગોપાલ ઇટાલિયાએ આપ્યું નિવેદન. મનપાની ચૂંટણીમાં ઉતરી આમ આદમી પાર્ટીના જ મેયર બનશેનો દાવો કર્યો. પ્રેમ લગ્નનો કાયદો સુધારવા 30 ઓગસ્ટે મહેસાણામાં યોજાશે મહારેલી. રેલી મુદ્દે ગોપાલ ઇટાલિયાનું નિવેદન. કહ્યું, આ મુદ્દા પર મનોમંથન થવું જોઈએ. સમાજમાં દીકરીઓને લઈને બનતી ઘટનાઓને લઈ સરકારે ચિંતન કરવું જોઈએ. મહેસાણાના ઊંઝા ઉમિયા ધામ ખાતે પહોંચ્યા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા. મા ઉમિયાના દર્શન કરી માતાજીના આશીર્વાદ લીધા. ઉમિયા માતાજી સંસ્થાના ઊંઝાના હોદ્દેદારોએ ગોપાલ ઇટાલિયાનું સ્વાગત કર્યું. નસવાડીના આદિવાસી સમાજના યુવાનો સાથે કોંગ્રેસની બેઠક. નસવાડી જૂથ ગ્રામ પંચાયતના હોલમાં મળી બેઠક. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પણ રહ્યા ઉપસ્થિત. 100થી વધુ યુવાનોનું કોંગ્રેસને સમર્થન. હિંમતનગરના ફૌજીવાડા નજીક બટાકા પકાવતા ખેડૂતોની મહાપંચાયત યોજાઈ. મોટી સંખ્યામાં જિલ્લાના ખેડૂતો હાજર રહ્યા. કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થકી બટાકા પકવવામાં પડતી મુશ્કેલી બાબતે ચર્ચા કરી. બટાકાના ભાવ વધારા અંગે પણ રજૂઆત કરાઈ.
નવસારીના જલાલપોરના યુવા કોળી સમાજનું મહાસંમેલન અને બાઇક રેલી યોજાઈ. કોળી સમાજના 5000 લોકો જોડાયા. કોળી સમાજને રાજકીય પ્રતિનિધિત્વ માટે સરકાર પાસે માંગ કરી. મહાસંમેલનમાં ભાજપ, congress સહિતના રાજકીય પક્ષના આગેવાનો એક મંચ પર આવ્યા. કેન્દ્ર સરકારે વિદેશથી આયાત થતા કપાસ પરની ડ્યુટી હટાવતા ખેડૂતોમાં રોષ. કપાસનું મોટા પાયે ઉત્પાદન કરતા સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ રોષ ઠાલવ્યો. કપાસના ભાવ ઘટવાની ભીતિ સાથે કેન્દ્ર સરકારના નિર્ણયને રદ કરવા ખેડૂતોએ માંગ કરી. પંચમહાલના ગોધરા નજીક જંગલમાં મોટી માત્રામાં ફેંકાયો મેડિકલ વેસ્ટ. ઇન્જેક્શન, દવાઓની બોટલો સાથે વિદેશી દારૂની ખાલી બોટલો પણ જોવા મળી. સરકારની જોગવાઈનું ઉલ્લંઘન કરી જંગલમાં રોડ સાઇડ પર ફેંકાયેલા મેડિકલ વેસ્ટને લઈને ઉઠ્યા સવાલ. સુરતના અડાજણમાં ગણપતિ આગમન દરમિયાન સ્ટેજ ધરાશાયી. ગાર્ડન ગ્રુપ દ્વારા ગણપતિની મૂર્તિ સ્ટેજ પર મૂકવા જતા બની ઘટના. કેપેસિટી કરતાં વધુ લોકો સ્ટેજ પર ચડી જતા તૂટ્યો. કેટલાક લોકોને સામાન્ય ઈજા પહોંચી. સુરતના ઉધના સિટી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં લિફ્ટ તૂટી પડતા મહિલાનું મોત. માલ સામાન ચડાવતી લિફ્ટ અચાનક તૂટી પડી. લિફ્ટના મેન્ટેનન્સના અભાવે ઘટના બની હોવાની ચર્ચા. અમદાવાદ શહેરના આનંદનગર રોડ પર ચોરીનો બનાવ. કપડાની દુકાનનું શટર તોડી ચોરીને અંજામ આપ્યો. 6,65,000 રોકડ રૂપિયા લઈ તસ્કરો ફરાર. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. આનંદનગર પોલીસે વધુ તપાસ શરૂ કરી. સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના નવા જશાપર ગામે ખનીજ ચોરી ઝડપાઈ. 3 હિટાચી મશીન સહિત 2 કરોડનો મુદ્દામાલ કબજે કરાયો. 6 લોકો સામે ગુનો દાખલ કરી હાથ ધરી કાર્યવાહી. વન વિભાગ હસ્તકની જમીનમાં કરાતું હતું ગેરકાયદે ખનન. ભાવનગર જિલ્લામાં રંગોળી નદીમાં તણાયેલા વૃદ્ધનો મૃતદેહ મળ્યો. શનિવારે રાતના સમયે નદીમાં તણાયેલા વૃદ્ધને શોધવા તંત્રએ ઉઠાવી જહેમત. પોલીસ સ્ટાફ અને મામલતદાર પણ પહોંચ્યા હતા ઘટના સ્થળે. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકામાં ઝડપાયું જુગારધામ. પાંદરી ગામે રહેણાંક મકાનમાં 16 લોકો જુગાર રમતા ઝડપાયા. ડીવાયએસપી સ્ક્વોડે 3 લાખથી વધુના મુદ્દામાલ સાથે 16 લોકો સામે કાર્યવાહી કરી. સ્થાનિકો પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા. અરવલ્લીમાં શામળાજી અણસોલ બોર્ડર ચેકપોસ્ટ પરથી ઝડપાયો દારૂ. ઇલેક્ટ્રોનિક પંખાની આડમાં ટ્રકમાં લવાતો હતો દારૂ. 25 લાખના દારૂ સહિત 93 લાખથી વધુના દારૂ સાથે એક આરોપી ઝડપાયો. સુરતમાં ગાંજાના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ. આરોપી અભિષેક ઉત્તમની ધરપકડ. કોલેજ બેગમાં ગાંજો લઈ આવતા બાતમીના આધારે તેની ધરપકડ કરાઈ. આરોપી પાસેથી 307 ગ્રામ ગાંજાનો જથ્થો કરાયો જપ્ત. સુરત સિવિલ હોસ્પિટલમાંથી ભાગેલા આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. ચોકબજાર અને ખટોદરા પોલીસને મળી સફળતા. શુભમ પોસ્કોના ગુનામાં ધરપકડ કરેલ. સારવાર માટે હોસ્પિટલ લાવતા થયો હતો ફરાર.
અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યા મામલે શાળાને નોટિસ. સેવન ડે સ્કૂલને શિક્ષણ વિભાગની શોકોઝ નોટિસ. શાળાની રાજ્ય સરકારની એનઓસી પરત કેમ ન લેવી એનો ખુલાસો માંગ્યો. શાળાની માન્યતા રદ કેમ ન કરવી એનો ખુલાસો માંગ્યો. અગાઉ અમદાવાદ શહેર ડીઈઓની નોટિસનો શાળાએ કોઈ જવાબ ન આપ્યાનો આવ્યું સામે. 3 દિવસમાં શાળાએ શિક્ષણ વિભાગમાં નોટિસનો જવાબ આપવાનો રહેશે. કચ્છમાં 15 પાકિસ્તાની માછીમારો પકડાયા. પશ્ચિમ કચ્છના કોરી ક્રીક વિસ્તારથી પાકિસ્તાની માછીમારો સાથે બોટ પણ પકડાઈ. માછીમારો ભારતની સીમમાં પ્રવેશતા બીએસએફની ટીમે પકડી પાડ્યા. બીએસએફ દ્વારા તમામ પાકિસ્તાની માછીમારોની પૂછપરછ અને બોટની ચેકિંગ હાથ ધરવામાં આવી. પાકિસ્તાની માછીમારો પાસે કોઈપણ વાંધાલાયક વસ્તુ મળી નથી. તપાસમાં વધુ ખુલાસા થવાની શક્યતા. અંબાજીમાં ભાદરવી પૂનમ પહેલા ઝુમટિયા ભક્તો. ભાદરવા મહિનાની શરૂઆતથી જ શ્રદ્ધાળુઓએ અંબાજી મંદિરે ધજા ચડાવીને ધન્યતા અનુભવી. ભક્તોએ મેળા પૂર્વે જ માતાજીને ધજા ચડાવી માતાજીના દર્શનનો લાભો લીધો.